નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ, જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના 18 મહિનાના ડીએ એરિયર્સને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો પગાર વધારો, કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો આ પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. જોકે કેટલાક કર્મચારીઓ આઠમા પગાર પંચમાંથી બહાર રહેવાના છે. તો આવી સ્થિતિમાં તમારે જાણવું જોઈએ કે તમારી બેંક આ યાદીમાં સામેલ છે કે નહીં. તો ચાલો આ વિશે સંપૂર્ણ વિગતો વિગતવાર જણાવીએ દોસ્તો. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચના કરવા જઈ રહી છે. આ પગાર પંચના અમલીકરણને કારણે કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે પગાર પંચને મંજૂરી આપી છે, ત્યારથી કર્મચારીઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. આવી સ્થિતિમાં લાખો સરકારી કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચના અમલીકરણ તેમના પગારમાં નોંધપાત્ર વધારો થશે. જોકે કેટલાક કર્મચારીઓને આ યાદીમાં સામેલ કરવામાં આવશે નહીં. તો આ વિશે સંપૂર્ણ વિગતો સમાચારમાં જાણીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ સાતમા પગાર પંચ હેઠળ મળતો પગાર છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. તો સરકારે આ પગાર પંચની રચના વર્ષ 2014માં કરી હતી અને તેનો અમલ વર્ષ 2016માં કરવામાં આવ્યો હતો. તો સામાન્ય રીતે ભારતમાં દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો દેશનું પ્રથમ પગાર પંચ 1946માં રચાયું હતું. તો ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓ માટે આઠમો સીપીસી લાગુ પડશે નહીં. તો કોઈપણ કર્મચારી જે જાહેર ક્ષેત્રના ઉપક્રમ અથવા સ્વાયત્ત સંસ્થા અથવા હાઈકોર્ટ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય તેને પગાર પંચના કાર્યક્ષેત્રની બહાર રાખવામાં આવે છે. એનો અર્થ એ છે કે પગાર પંચ આ લોકોને લાગુ પડતું નથી. આ ઉપરાંત તેમના પગાર અને ભથ્થા માટે પણ અલગ નિયમો બનાવવામાં આવ્યા છે. આ જ કારણ છે કે આ લોકો પર આઠમું પગાર પંચ લાગુ પડશે નહીં દોસ્તો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ પગારમાં વધારો થશે. તો આઠમા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો આ પગાર વધારો ફક્ત ફિટમેન્ટ ફેક્ટર અને ભથ્થાઓને આધારે કરવામાં આવશે. તો જાહેર થયેલા અહેવાલો અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે લાગુ કરી શકાય છે. તો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધારીને સીધા 51,000 રૂપિયા કરવામાં આવશે. જોકે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે નક્કી કરવામાં આવશે તે અંગે હજુ સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાંક છે, જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે થાય છે. તે હાલના મૂળ પગાર મુજબ લાગુ કરવામાં આવે છે. આ આધારે નવા પગારની ગણતરી કરવામાં આવે છે અને તે રીતે સમજો કે ફિટમેન્ટ ફેક્ટરની સીધી અસર કર્મચારીઓના મૂળ પગાર પર જોવા મળે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 15,500 રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર વધારો 2.57 છે, તો તેનો કુલ પગાર 15,500 રૂપિયા ગુણ્યા 2.57 બરાબર 39,835 રૂપિયા થશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવા માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.